જૈસલમેરમાં રાજપૂતાના રાઇફલ્સની એકસો અઠ્યાવીસ ઇન્ફેન્ટ્રી બટાલિયન પર્યાવરણીય કાર્યદળે પાંચ લાખથી વધુ છોડ લગાવીને સર્જ્યો વિશ્વ રેકોર્ડ.
રાજપૂતાના રાઇફલ્સની એકસો અઠ્યાવીસ ઇન્ફેન્ટ્રી બટાલિયન પર્યાવરણીય કાર્યદળે બાવીસ સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદીના આહવાન કરેલ અભિયાન અંતર્ગત એક વૃક્ષ માતાના નામે અને પ્રાદેશિક સેનાના આઉટરીચ કાર્યક્રમ ભાગીદારી અને જવાબદારી હેઠળ જૈસલમેરમાં વિશેષ વાવેતર અભિયાન હેઠળ પાંચ લાખ ઓગણીસ હજાર એકસો ત્રીસથી વધુ છોડ લગાવ્યા, જેને એજન્સી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સે ક્ષેત્રમાં હાજર રહીને વાવેતર અભિયાનનું પ્રમાણીકરણ કર્યું અને આ મોટી સિદ્ધિને પ્રમાણિત કરી. વાવેતર પછી પર્યાવરણીય કાર્યદળને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ તરફથી પુરસ્કાર પણ મળ્યો. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે એક કલાકમાં પાંચ લાખથી વધુ છોડ લગાવીને વિશ્વ રેકોર્ડ બનાવવા માટે પ્રાદેશિક સેનાની એકસો અઠ્યાવીસ બટાલિયન પર્યાવરણીય કાર્યદળને અભિનંદન આપ્યા છે.